જય માતાજી, જય ખોડિયાર. સ્વાગત છે નવા વ્લોગમાં. ગાઈસ, ઘણા દિવસ પછી વ્લોગ બનાવ્યો, કારણ કે ટાઈમ મળતો નહોતો એટલે વ્લોગ બનાવતા નહોતા, અને હવે પછી ટાઈમ મળે છે. તો જો આજે પચીસ, છવ્વીસ ને સત્યાવીસ તારીખને ધારે રાત દિવસ વરસાદ પડે છે. જોઈ શકો છો કેટલું પાણી ભરાયું છે.
ગાંડા પાણી છે ગાંડા. તો ચાલે જવાનું ને આમ જતું રહે પછી એને જતું રહેવાનું ભવન કરશે
ઠેઠ જતું રહેવાનું લે.
અહીં નવા કુવે
હમ સુના જોયો તો આવો વરસાદ?
જીવનમાં પહેલી ઓટો જોયા આટલો વરસાદ.
અરે હવે પીઆઈ જવાય પપ્પા.
અરે બાઈક લઈને નીકળે ને
ત્યાં કેટલું ભરાઈ ગયું. આજથી દસ વર્ષ પહેલા આવો વરસાદ પડતો હતો.
આ સુનામને આ પહેલી ઓટો પાણી છે, પહેલી ઓટો એટલે
હે
નિકાલ થતો નહીં આગળ પાણી તો જવાનું આગળ પાણી ફાડવું પડે આગળ.
જવાન,
પેલા પેલા ગલોડી મેલે ઓમ પાણી જતું રે.
મેં જોઈ લો આવો વરસાદ કદી?
ના ભાઈ, ના ભાઈ, કેવો પડે?
હે, અમે તમારા જેવડા હતા ત્યાં આવો વરસાદ પડતો હતો. તારનો આ પહેલી ઓટો વરસાદ આ આજ પડે, ખબર છે?
ના ભાઈ.
હમ સુના, આ સુરાનું બેઠું ભરાઈ ગયું છે. આ આ બાજુ ભરાઈ ગયું છે. આ સુર સુરામનું ભરાઈ ગયું, બાકી પાણી ચાહી જાય, ઠેલ જ થાય ને. જો આ નહીં ભરેલું.
જોઈ ના જાય.
બે હજાર દસ થી બે હજાર, હા બે હજાર એક થી બે હજાર દસ સુધી આવો વરસાદ પડતો હતો. સુના આવો આટલી ગટર ભરી જ ગાલા એક રાત પડેલી.
એક ગટર ભરી જ જતી હતી પેલા.
હમ પણ બે હજાર દસ પછી વરસાદ ઓછો થઈ ગયો. ત્યાં પહેલી ઓટો બે હજાર ચોવીસ પડ્યો વરસાદ.
તમે જે જેટલી ઉનાળામાં ગરમી પડે એટલો વરસાદ પડે.
હમ
અહીં બારું પાડવું જ પડે તમારે.
હજુ તો આ બે મહિના પાછળના વરસાદ બતાવે જ છે હો.
તું અહીંથી પેલી જોયા બારી બારી લેવર પાણી થઈ ગયું છે.
એટલે આખો ઊંચું આ રોતરે થોડું દેખાતું આખું રોતરે.
ત્યાં વચ્ચે ભીડો મારેલો એટલે એ એના ઉપર લેવર થાય એટલું જ આવે, બીજું ના આવે.
નેચી ઉપર થોડું ચડે.
હા શું ના સણે. જો તો અહીંયા આ બધું ભરાઈ જ ગયું છે ને. જો આ બધું આ પાણી કેટલું આવે છે. હા ઉભરાઈને આવે. હા, હજુ ફાડવાનું બાકી છે.
આ નદી ભરાય, નદી ભરાય નું ભરાણી.
નદી જવાય પણ અત્યારે ના જવાય, વરસાદ રહે ને તો જવાય. નદી તો ફૂલ થઈ ગઈ છે હો કે હારી નહીં, નદી ફૂલ થઈ ગઈ છે,
કોને જોવા જોવા જ જવું ને.
કોઠો કોઠ તો થઈ ગઈ છે બે. એવું કરવું એવું થાય નહીં રહ્યું. મારે થોડુંક હતું હતું જ મેં કરી.
પહેલા નીકળતા હતા પેલા.
પહેલા નીકળે, અત્યારના કોઈની તાકાત નહીં.
ઓનથી વધારે હોય તો નીકળી જતા હતા પેલા નહીં, પણ અહીં સ્પીડ ના અહીં પડે ને તો તો નીકળે. મોટા માણસો હોય તો નીકળી જાય.